નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો Halvad Morbi highway road K T મિલની બાજુમાં છે, જ્યાં ગાડીનો ઓકરો આવેલો છે. તેનું આ નાલાનું કામ હળવદ મોરબી હાઈવે રોડના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલું છે. પણ નાલાની સાઈડમાં તમે જોઈ શકો છો આ પાળો તમે કેવડો છે, જ્યાં પાણીનો નિકાલ જે આ તમે જોઈ શકો છો, આ નિકાલની બાજુમાં જ આ પાળો કરેલો છે. તો આમાં પાણી નીકળે ક્યાંથી? સામેની બાજુ આ તમે જોઈ શકો છો આ કંપની છે ને એની પાછળ પચાસ જેટલા કુટુંબો રહે છે. તો જો આ પાણી ન નીકળે અને વરસાદનું પાણી આ કેટી મિલ વિસ્તારમાં ભરાઈ જાય તો એ પચાસ ઘરના કુટુંબોને મોટી હાલાકીનો સામનો કરવો પડે એવું છે. આ તમે જોઈ શકો છો ખાલી આવડો નિકાલ મૂકવામાં આવ્યો છે. આ નિકાલથી શું પાણી નીકળે? આ તમે જોઈ શકો છો આ આ આવડો નિકાલ છે, ખાલી ત્રણ ફૂટનો નિકાલ. અને આ તમે નાલું જોઈ શકો છો, અંદાજે સો ફૂટ પહોળું નાલું છે અને આ ત્રણ ફૂટનો નિકાલ છે અને સામેની સાઈડમાં આ પારો કરી નાખવામાં આવ્યો છે. તો આ પાણી નીકળે કઈ રીતે? તો આપણી સાથે ચરાડવા ગામના આગેવાનો બધા જોડાયેલા છે અને કેટી મિલ વિસ્તારના છે. આપણે આ ભાઈ છે ચરાડવા ગામના સરપંચના દીકરા, તો આપણે તેમની સાથે ચર્ચા કરશું. પહેલાં તો તમારું નામ જણાવો અને શું સમસ્યા છે?
મારું નામ ગિરીશભાઈ રતિલાલ પરમાર, ચરાડવા ગામના સરપંચનો સુપુત્ર. આ આ વિસ્તારની અંદર જે કોઈ માણસો રહીએ મને અવારનવાર રજૂઆત કરી અને મેં સામે રોડ કોન્ટ્રાક્ટરના અહીંયા અહીંયા કેમ્પમાં જઈને બે ત્રણ વાર રજૂઆત કરી, ફોનમાં થઈ વાતચીત કરી, પણ આ કરી દઈશું, આ કરી દઈશું. હવે ચોમાસું આવી ગયું છે, પાછળથી પાણી ઘણું બધું આવે છે અને અનેક વાર અહીંયા પાણી ભરાણું છે, નથી ભરાણું એવું નહીં, નિકાલ હતો ત્યારે ભરાણું, તો અત્યારે તો નિકાલ જ નથી. તો આ આ મજૂર લોકોની શું પોઝિશન થાય?
તો તમે રજૂઆત કર્યા પછી એમને એ લોકોએ શું તમને કીધું?
રજૂઆત કર્યા પછી કે અત્યારે અમારું કામ ચાલુ છે, જેસીબી નવરા નથી, જેસીબી ક્યારે નવરા થાય ત્યાં વરસાદ આવી જાય તો શું કરવાનું?
તો તમારી માંગ શું હોય?
માંગ અમારી આ નાલા બંને, આ એક આ નાલું હોય અને એક ચરાડવા ગામ આગળ નાલું હોય, દેવળિયા રોડ આગળ. અહીંયા પણ આથીની ભયંકર પોઝિશન છે. અહીંયા તો જાજા ચારસો ઘર છે અને એ આખા તલાવનું પાણી આવે અહીંયા. અહીંયા એ આથી મોટો પ્રશ્ન છે.
અહીંયા એનું વિગતવાર જણાવો, અહીંયા તળાવનું પાણી કઈ રીતનું આંબેડકર નગર?
આંબેડકર નગર વિસ્તારની અંદરથી જે દેવળિયા રોડ માથે જે નાલું રહ્યું ને, અહીંયા આ લોકોએ માટી નાખી છે, નાલું બનાવ્યું, પણ માટી હજી લોકો લેતા નથી. અહીંયા એ માટી એકવાર લઈ લે, નાલું સાફ કરી દે ને તો પાણી આમ ઓકરે ચડી જાય, નકર તલાવ અમારું ભરાઈ જાય ને એ પાણી અને વરસાદનું પાણી એ બંને પાણી ભેરા થાય ને એટલે માણસોના ઘરમાં પાણી ગરી જાય. આ અમારો પ્રશ્ન. રોડવાળા તાત્કાલિક આ આનું સોલ્યુશન લાવે તો સારું, નકે અમે બધા હવે અહીંયા કેમ્પે જઈ, મજૂર ઝૂંપડા બધું.
મેં તંત્ર પાસે તમારી શું માંગ છે? કદાચ આ ચોમાસા પહેલા જો નહીં થાય તો?
તંત્ર પાસે અમારી એક જ માંગ છે, તો આ આ લોકોને બ્લેકલિસ્ટ કરો.
આ તમે મિત્રો જોઈ શકો છો, આ નાલાનું કામ તો પૂરું કરી નાખ્યું, પણ આ સાઈડમાં તમે જોઈ શકો છો આ પાળો. અને આવો નવો એક બીજો જ કિસ્સો ચરાડવા ગામની બાજુમાં આંબેડકર નગર જે આવેલું છે ત્યાં પાણીના નિકાલનું જે ચોમાસું વરસાદ પચાસ એકરમાં તળાવ ફેલાયેલું છે અને ચરાડવા આખા ગામનું પાણી તેમાં આવે છે. હવે તે નિકાલના જે નાલાનું કામ જે કરેલું છે પણ તેમાં પણ માટી દૂર કરવામાં આવી નથી તેવું સરપંચના દીકરા જણાવી રહ્યા છે. તો તેઓની એવી માંગ છે તાત્કાલિકના ધોરણે આ કામ કરવામાં આવે, અન્યથા જો આ કામ કર્યા પહેલાં વરસાદ આવી જશે અને જો લોકોના ઘરમાં પાણી આવી જશે તો લોકોને મોટી સમસ્યાનો સામનો કરવો પડશે. અને પછી જવાબદાર કોણ? આમાં રોડ કોન્ટ્રાક્ટર જવાબદાર કે પછી વરસાદ આવે ત્યારે તો ગામ લોકો સરપંચને જ કહેતા હોય છે કે અમારા ઘરમાં પાણી ભરાણું, તો તેથી તમે શું સરપંચ જવાબ આપશો?
ત્યારે તો અમારે શું અમારે જવાબ દઈએ કે અમારે ત્યારે આ રોડવાળા જે રીતે કરે એ રીતે જ અમારે કરવાનું રહે ને, કે આ થઈ જાય, આ થઈ જાય, પણ કેદી થઈ જાય રોડવાળા. આમ હવે એ લોકો એમ કહે ને કે અમે નહીં કરી તો અમે અમારી ગ્રામ પંચાયતથી જેસીબી મારીને માટી ઉપાડી લઈ. અમારે તો કરવું જોઈએ ને, કારણ કે અમારે તો પબ્લિક હારે રહેવાનું છે.
આ ભાઈ એક સ્થાનિક છે અહીંના, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. તમારું નામ પહેલાં જણાવો અને અહીં કેટલા કુટુંબો રહે?
મારું નામ લવજીભાઈ નાથાભાઈ, કેટી મિલે રહું છું અને અમે ત્રીસ વર્ષથી ત્રીસ પાંત્રીસ વર્ષથી રહેવી છીએ. અહીં પાણીનો નિકાલ હતો, આ નાલું બનાવ્યું રોડવાળાએ, પછી અહીં આડા માટી જે નાલાની નીકળી આડી નાખી દીધેલ છે, તો પાણીનો હાવ નિકાલ જ નથી રહ્યો. તો અમે અહીં ચાલીસ કુટુંબ રહે, ચાલીસ ઘરના માણસો રહેવી છીએ. તો હવે અમારે આખરે વરસાદ આવશે તો પાણી ક્યાં કાઢવું? અમારે આગળ એવી સગવડ નથી. અમે સરપંચને બે ત્રણ વાર રજૂઆત કરી, સરપંચ અહીંયા રજૂઆત કરી, પણ એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી.
તો તમારી માંગ શું હોય?
અમારી માંગ કે આ માટી તાત્કાલિક ઉપાડે,
ના સાહેબ.
નાલાને સાફ કરી.
આ તમે મિત્રો જોઈ શકો છો, નાલાની અંદર પણ ઘણી બધી માટી આવી ગઈ છે, તે પણ માટી દૂર કરવી પડે એવું છે. અડધું નાલું માટીનું ભરાયેલું છે. આ બીજું નાલું હું તમને બતાવું. આ બીજું નાલું પણ તમે જોઈ શકો છો, આમાં પણ માટી આવેલી છે. તો આ બંને નાલામાંથી માટી કાઢી અને આ જે પાણીનો નિકાલ તમે આ જોઈ શકો છો, આ પાણીનો નિકાલ દૂર કરવામાં આ જે માટીકામ જે અવરોધરૂપ છે માટી તે બહાર કાઢવામાં આવે તેવી ગ્રામ લોકોની લોકમાંગ ઉઠી છે. અને ગ્રામજનો દ્વારા એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે જો આ વરસાદ પહેલાં દૂર કરવામાં નહીં આવે અને કોઈ પણ અકસ્માત થાય તો જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. આભાર મિત્રો.